ફાઇનલી ફેમિલી જો હળવું હળવું પેલા ઉભા રહી જાઓ, હળવું હળવું છે ને આપણે જાવી વિસર્જન માટે ઉભા ઉભા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
તો ફાઇનલી ફેમિલી છે ને આપણે આવી ગયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો જગદીશભાઈ છે ને મોબાઈલ લઈને બેસી ગયા છે. તો અહીંયા કેટલા બધા મોબાઈલ લઈ લીધા, તો વેચવાના હોય કેમ સેલ કરતા હોય એમ રીતના બેસી ગયા છે. તો કોથળી પાથરીને. તો શું ભાવ છે ભાઈ?
આ છે 3000 રૂપિયા. આના 2500 છે.
હા,
આનો ભાઈ
આના 7000 રૂપિયા છે.
ઓ બહુ મોંઘો.
બહુ મોંઘો ચાલ્યો ભાઈ, એને સસ્તો સસ્તો પડશે ભાઈ.
તો જગદીશભાઈ મોબાઈલ વેચવા બેસી ગયા છે અહીંયા. જો
ભાઈ આવડે ડબ્બી કર ના
આ બધા પૂછે છે.
સાથે ફ્રીમાં 10 રૂપિયાની ઘડિયાળ
એ ભાઈ આવડ્યા, આ ભાઈ, આ ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. તો ઘણા દિવસો પછી પાછો વ્લોગ લઈને આવી ગયો છે અને આજે ગણપતિ વિસર્જન ફાઇનલી આવી ગયું છે મિત્રો. થઈ ગયા છે 10 દિવસ ગણપતિ દિવસ આપણે પૂરા થઈ ગયા છે ગણપતિ દાદાના. તો ફાઇનલી આપણે વિસર્જન માટે આવી ગયા છીએ નદીમાં. નદી કાંઠે તમે જોઈ શકો છો અને બસ થોડોક પણ બેસી ગયો છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે નદીના કાંઠે, શેત્રુંજી પવિત્ર નદીની કાંઠે આપણે આવી ગયા છીએ વિસર્જન માટે, ગણપતિ વિસર્જન માટે. અને આ બધા જો તૈયારી કરી રહ્યા છે અત્યારે હાલ. અને મેં વ્લોગ અહીંયા આવીને સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે અત્યારે કરવાનું છે ગણપતિ વિસર્જન. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. જો અહીંયા પૂજા અને આપણે આરતી કરવાની છે અત્યારે ગણપતિ દાદાની. તો તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી. આ બાજુ અમારા જીબીભાઈ જો મૂર્તિ લઈ, મંગલ મૂર્તિ લઈને ઊભા રહી ગયા છે.
મંગલ મૂર્તિ મોર્યા સોયા.
ગણપતિ બાપા ઘીમા લાડુ. ચાલો મિત્રો મારી સાથે કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને સંપૂર્ણ વિસર્જન આ વિડીયોમાં બતાવીશ.
કોણ કોણ
જો બધા તડબડિયા અને ઢોલ ને લઈને જો દક્ષભાઈ તો સરસ મજાની નાની મંગળ મૂર્તિ લઈને આવી ગયા છે. જો સરસ મજાની મૂર્તિ છે ભાઈ. આ બાજુ જો ઢોલ તૈયાર થાય છે. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો, સંપૂર્ણ વિસર્જન તમને બતાવું. શેત્રુંજી નદીના કાંઠે આપણે હાલ આવી ગયા છીએ, પવિત્ર નદી કહેવાય. તો આપણે બાપાનું વિસર્જન આમાં કરવાનું છે આની અંદર. તો ચાલો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો અને કમેન્ટમાં જય ગણપતિ બાપા લખી દેજો. ફેમિલી જો પારસભાઈ છે ને આપણે ગણપતિ દાદાની આરતી કરી રહ્યા છે હાલ. તો ગણપતિ દિવસનો આજે છેલ્લો દિવસ, 10 દિવસ દાદાના પૂરા થયા અને ફાઇનલી દાદા આજે વિદાય લેશે. તો તમે જોઈ શકો છો સરસ મજાની પૂજા કરી લેવી, આરતી કરી લેવી ગણપતિ દાદાની. અને પછી જો આ શેત્રુંજી નદીના આપણે અંદર ગણપતિ દાદાનું સંપૂર્ણ વિસર્જન આપણે આમાં કરવાનું છે. તો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને કોમેન્ટમાં ખાસ જય ગરવા ગજાનન લખી દેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો. તો ચાલો મારી સાથે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો, સંપૂર્ણ વિસર્જન તમને આ વિડીયોમાં જોવા મળશે.
અને મિત્રો, આ છે ને અમારા પાલીતાણા ડિસ્ટ્રિક્ટની અંદર પવિત્રમાં પવિત્ર નદી શેત્રુંજી નદી, ભાવનગર જિલ્લામાં મોટી નદી અમારે શેત્રુંજી નદી છે. તો અમારે પવિત્ર નદી આ ગણાય, એટલે છે ને આમાં વિસર્જન આપણે કરવાનું છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. જો અત્યારે આરતી થઈ ગઈ છે, તો હાલો તમને દાદાના દર્શન કરાવી દઉં. તો ફાઇનલી તમને દાદાના દર્શન કરાવી દીધા. આરતી અત્યારે થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી. ફાઇનલી ફેમિલી છે ને હવે દાદાનો સમય થઈ ગયો છે વિસર્જનનો, ગણપતિ દાદાનો. તો આપણે હવે જવાનું છે વિસર્જન માટે, મૂર્તિ લઈને અંદર નદીની અંદર. તો જો લઈ લીધી છે મૂર્તિ હવે. અને ફાઇનલી ફેમિલી જો હળવું હળવું પેલા ઉભા રહી જાઓ, હળવું હળવું છે ને આપણે જાવી વિસર્જન માટે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
ઉભા ઉભા. તો ફાઇનલી ફેમિલી છે ને આપણે આવી ગયા છે મૂર્તિ લઈને અંદર, નદીની અંદર. હવે ફાઇનલી છે ને આપણે વિસર્જન કરવાનું છે દાદાનું. તો તમે જોઈ શકો છો નદીની અંદર હળવું હળવું આવી ગયા છે ને આપણે છે ને આમ લઈ જવાનો છે અંદર. તો જો લઈ જાવી છે આપણે અંદર.
ગણપતિ બાપ્પા મોર્યા, મોર્યા, મોર્યા.
ગણપતિ બાપા ગણપતિ બાપા ધીમા લાડુ. તો હાલો ભાઈ છે ને ગણપતિ દાદાને વિસર્જન કરાવી દેવી આની નદીની અંદર, અને પછી પાછો તમને મળો. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. મોરિયા. ફાઇનલી ફેમિલી આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરી આવ્યા છીએ અને અંદર, અને આપણે નાઈ નાખી સ્નાન કરી લીધું છે. અને જો ઘણા બધા લોકો અત્યારે હાલ ગણપતિ વિસર્જન માટે આવી ગયા છે, તમે જોઈ શકો છો અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ લઈને આવી ગયા છે વિસર્જન માટે. તો આપણે ફાઇનલી ગણપતિ દાદાનું વિસર્જન થઈ ગયું છે સંપૂર્ણ રીતે. અને વિડીયો લીધો છે થોડો ઘણો, તો જોઈ લેજો, લાઈક કરી નાખજો અને ચેનલ પર પહેલા સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારા રામભાઈ જો, અને આ જો બધા મિત્રો હાલ આવી ગયા છે વિસર્જન માટે. તો તમે જોઈ શકો છો, વિસર્જન માટે જાય છે દાદાને અંદર લઈ, જોઈ શકો છો મિત્રો. અહીંયા છે ને આ જગ્યા પર અમારે ઘણી સંખ્યામાં લોકો આ શેત્રુંજી નદીની અંદર આપણે ગણપતિ વિસર્જન માટે આવતા હોય છે. કેમ કે અમારે આ શેત્રુંજી નદી પવિત્ર નદી ગણવામાં આવે છે, એટલા માટે ઘણી સંખ્યામાં લોકો અહીંયા ગણપતિ દાદાનું વિસર્જન કરવા માટે આવતા હોય છે.
અને અહીંયા જો અમારી ટીમ જો હાથ મોજ કરી રહી છે, ઢોલ વગાડી રહ્યા છે બધા. તો વ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોમાં લાઈક કરી નાખજો. લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી રહ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો Ashvin vlog. તો સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, અને તમે વ્યૂ જોવો, નેક્સ્ટ લેવલ અત્યારે છે હાલ. સરસ મજાનો પહાડી ઇલાકો જોઈ શકો છો તમે, સરસ મજાનો વ્યૂ હાલ આવી રહ્યો છે. અને જો બધા અમારા મેમ્બરો હાલ આવી રહ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ રોડે અત્યારે. તો હવે નીકળવાનું છે અને વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. વ્લોગ કેવો લાગ્યો તમે ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરી દેવી, હવે એન્ડ કરી દેવી. તો મળીશું એક નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. જ્યાં સુધી બધાને જય માતાજી, જય ગણપતિ દાદા. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. જય માતાજી.